Pakistan પર કરવામાં આવેલી કાર્યવાહીને મુસ્લિમ સમાજના લોકોએ વધાવી અને તેમણે સરકાર અને સેનાની પ્રશંસા કરી. હજી પણ પાકિસ્તાનને પાઠ ભણાવવો જોઈએ તેવી માંગણી કરી હતી.
માતરમ. ભારતના એકસો ચાલીસ કરોડ દેશવાસીઓની દુઆથી આજે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે અને આવનારા દિવસોની અંદર આનાથી બી વધારે જડબાતોડ જવાબ આપશે. ચાહે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા હિન્દુસ્તાનની જોડે છે. એકસો ચાલીસે ચાલીસ કરોડની દુઆ બધાની આર્મીની જોડે ને વડાપ્રધાનની જોડે છે.
मारना चाहिए और उनको नाश कर देना चाहिए और क्या करना चाहिए।
सही किया है भारत ने।
जी सही है ये।
જે ચાલી રહ્યું છે, આ લોકો જે પાકિસ્તાન છે, ચીન હોય કે બાંગ્લાદેશ હોય, કોઈ પણ હોય, આનો જવાબ આ રીતે જ મળશે. આ બીજી સરકાર હતી, હવે આ સરકાર તો કોઈ પણ વસ્તુ ચલાવી લેવામાં આવશે નહીં.
જે હુમલો કરવામાં આવ્યો છે, આજે દરેક ભારતીયને આજે ગર્વની લાગણી અનુભવે છે અને આ આતંકવાદ સામેની લડાઈ છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે દેશ અને દુનિયાને એ બતાવી દીધું કે ભારત આતંકવાદની વિરુદ્ધ છે અને આ આતંકવાદના કોઈ બી એને ક્ષેત્રને કોઈ કોઈ કાળે સહન નહીં કરે. એટલે આ ઈંટનો જવાબ પથ્થરથી આપ્યો છે અને આવનારા સંજોગોમાં બી આ આતંકવાદીઓ થરથર આપે એવી આજે એમણે જે હુમલો.